જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે બુદ્ધિની આગ. વાત છે ચંદ્રગુપ્ત મૌર્યની. તેમનું રાજ્ય પાટલીપુત્રથી સિંધુ નદીના વિસ્તાર સુધી ખૂબ વિશાળ ફેલાયેલું હતું. આખું રાજ્ય ખૂબ સમૃદ્ધ હતું. એક વખત ગ્રીસના બાદશાહે આ રાજ્યની બુદ્ધિ પરીક્ષા માટે એક સિંહનું પાંજરું મોકલ્યું અને કહ્યું કે આપણામાં જો બુદ્ધિ હોય તો આ પાંજરાને તોડ્યા વગર અંદર રહેલો સિંહ બહાર કાઢવાનો છે, કોણ કાઢી શકશે? આ પાંજરું પાટલીપુત્રની અંદર આવ્યું. બધા જ બુદ્ધિશાળી લોકો ભેગા થયા, વિચારવા લાગ્યા કે પાંજરાને તોડ્યા વગર, દરવાજો ખોલ્યા વિના આ સિંહને બહાર કાઢવો કઈ રીતે, કઈ રીતે બહાર કાઢશું? ઘણો બધો વિચાર કર્યો. એ જ સમયે ચંદ્રગુપ્ત મૌર્યનો પુત્ર બિંદુસાર ખૂબ નાનો હતો, પણ બુદ્ધિમાં તેજ હતો. આ રાજકુમારે કહ્યું કે જો તમે કહો તો હું પ્રયત્ન કરું. આથી પિતાએ કહ્યું કે જોજે હો, તું રાજપુત્ર છો, જો તું ફેલ જાશ તો રાજકુટુંબની હાંસી થશે અને બધા જ નફરત કરશે. બિંદુસાર કહે કંઈ વાંધો નહીં, હું પ્રયત્ન કરું. આથી એને પ્રયત્ન કરવાનું નક્કી કર્યું. તેમણે પાણી મગાવ્યું. પેલા પિંજરા ઉપર પાણી ઢોળ્યું. ઘણું બધું પાણી નાખ્યું, છતાં એ પિંજરાનું લોખંડ ઉપર કશી અસર ન થઈ. એ પિંજરાને સિંહ સાથે પાણીમાં બોળ્યું, છતાં પણ એમાં ફેર ન પડ્યો. નાનો એવો બિંદુસાર અલગ અલગ કાર્ય કરતો ગયો. પછી વિચાર્યું, પાંજરાની આજુબાજુ તે ધ્યાનથી જોવા લાગ્યો. સિંહને એને નિરખી નિરખીને જોયું. પેલા બુદ્ધિશાળી પંડિતો લોકો જોવા લાગ્યા કે આ નાનો એવો બાળક કરે છે શું, શું જોવે છે? ધ્યાનથી જોયા પછી એમને કહ્યું, સૈનિકો જી, તમે આ પાંજરાની ફરતા ફરતા લાકડા ગોઠવો. સૈનિકોને નવાઈ લાગી, રાજાને પણ નવાઈ લાગી, તું કરવા શું માગે છો? તમે મારા ઉપર વિશ્વાસ રાખો અને હું જે કહું એ કરો. ફરતા ફરતા લાકડા ગોઠવા અને આગ લગાડો. એ કે અરે ગાંડો થઈ ગયો છે, પેલો સિંહ અંદર મરી જશે, પણ હું કહું એમ કરો, આગ લગાડો. લાકડામાં આગ લાગી. જેવી આગ લાગી એ આગની ગરમી પાંજરાની અંદર ગઈ. જ્યારે અસલી દેખાતો પેલો સિંહ એ અસલી ન હતો, એ મીણમાંથી બનાવેલો નકલી સિંહ હતો. એ આગની ગરમી અંદર જતા એ સિંહ ધીરે ધીરે પીગળવા લાગ્યો અને અંદર એ તમામ મીણ પીગળી ગયું, એટલે સિંહ ગાયબ થઈ ગયો. બધાને નવાઈ લાગી કે આ સિંહ ગયો ક્યાં? ત્યારે ખબર પડી કે સિંહ તો મીણનો બનેલો હતો અને એ પાંજરું એ જ રીતે ગ્રીસની અંદર મોકલી દેવામાં આવ્યું. બાદશાહે જોયું કે આ રાજ્યનો એક નાનો એવો રાજકુમાર પણ આટલી બુદ્ધિ પ્રતિભા ધરાવતો હોય તો એ રાજ્યના રાજા કેવા હોય, એની પ્રજા કેવી હોય. આવી ખમીરવંતી પ્રજાને આપણે હરાવી ન શકીએ. એમને પણ પેલા રાજકુમારને અભિનંદન આપતો પત્ર લખ્યો અને તેમને અભિનંદન આપ્યા. આમ બિંદુસાર નાના હતા ત્યારથી જ આવા બુદ્ધિ પ્રતિભાશાળી હતા. આવા તો અનેક રાજા મહારાજા, શિવાજી મહારાજ હોય કે મહારાણા પ્રતાપ હોય, આવા તો અનેક સંભાજી હોય, બુદ્ધિ પ્રતિભાશાળી અનેકે દુશ્મનોને હરાવી અને ભારતનો ડંકો દુનિયાની અંદર વગાડ્યો હતો.